અલે એ! ઓય, જોઈને તો એટલે હું દુઃખ હોય.
તું બે તો હોય.
તો નહીં બે દેખાતો?
ના ખેપટ જેવો મને દેખો ને જ ના લ્યા.
અલે હું ઊંધું ગાલીને હેડ્યો જોઈએ, ખબર નહીં પડતી? ઓય બેહાઈએ.
પણ તું દેખો ને ના હું કરું શું ખેપટ જેવો?
અલે એક કોણ પટ્ટોની હેડ છે ને ખેપટ બેપટ આમાં બધું વેરાઈ જાય હોય.
તું મને કોણ પટણ મારે?
અલે તને જ.
તું ઓળખે મને?
અલે તને ઓળખતા ના હોય તો એવું થઈ ગયું એ કરશે ને હમણાં.
એ આ બે કોણ લે?
આ મારા માણસો.
હે ઝઘડો હજી ચાલુ નહીં થયો, માણસો બોલાવી દીધા.
અલે મુતરવા ગયા તા.
પાવરફુલ માણસો લાગે. નેચે ઉતાર, નેચે ઉતાર, નેચે ઉતાર.
બોલ હવે કે તાર બબાલ જ કરવી એમ બોલ હવે.
બબાલ તો કરવી હે બબાલ તો, પણ આ તો અન્યાય કહેવાય યાર.
ચીતા અન્ય.
તમે ત્રણ જણા, હું એકલો હું.
અલ્યા તારે જેટલા બોલાવાય બોલાઈ લે, જા જા બોલાવી દે.
એટલે મોટા પાયે બબાલ કરી દેવી?
અલ્યા તું બોલાવી દે ને જા.
આ તો ઉભો રહ્યા ખાલી હાલ મારા ભાઈબંધના કરશનને બોલાવું, ગદ્દી જોવા તમે ના ના ખાટ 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 ખાટ.
બોલાવી દે ને પણ.
આ ઉભો રહ્યા
જા.
કરશન ડીમાર્ટ આગળ આવજે, બબાલ મોટી કરી એમ એ. હા.
ફટાફટ બોલાય.
હા આવે છે, ફોન તો કર્યો.
હેડો બોલાય ફટાફટ, ટાઈમ થાય યાર.
અલે આવશે હમણાં આવશે, એટલે તમે નહીં યાદ આવ્યો એના કરતા ઝપી દો ને.
અલે આ બે હા બોલાય ફટાફટ હેડ.
એટલે આવે છે કરશન નહીં, એ તો વાવાઝોડું છે. કોઈના બાપનું નો મોને કરશન મારો વાવાઝોડા જેમ આવે.
આવા દે ફટાફટ બોલાય ફટાફટ.
લે આવે છે, શાંતિ રાખ કે કીધું તો ખરા. પ્લેન આ પ્લેન બબાલ હોય થઈ બબાલ બબાલ.
હા હા
ઓ આ કરશન છે.
કરે કૂટવાનો બોલ.
આ ત્રણે ત્રણ જણા કાપીનો ટુકડા કરીને જેન જેના આવડા આવડા ટુકડા કરજે કરશન. પાવર કરે મને.
તે તું એ તાર હું જેમ તેના અંગાત ઝઘડા વારી લો ઓય, ગમે તેવો કોમ પડતો મૂકીને આવી જવાનું હોય કણ.
તે હું ઝઘડો હું અરે શું કર્યું તે એવો કોમ તે?
વાહન ઉટકતો તો તારો ભા.
વાહન ઉટકતો તો?
ઓવે.
તે તું આ બધો કોમ કરે ઘરનો?
ઓવા.
થू છે તારી જિંદગી ઉપર થू ઘરનો કોમ વાહન ઉટકવાનો બૈરું કરવા લાયો હું.
બૈરું જે કોમ કરવાનો એ કરે હ, અને વાહન ઉટકવાનો મારા ભાગ આવે ને તે હું વાહન ઉટકું છું.
પોતું મારતા ને કચરો વાળતા કરશન જોયો હોત તારે મીએ.
હા, તે કરું છું.
તો એ બધું એ કરીશું તો બૈરું શું કરે છે તાન? તું તો બાયલો નીકળ્યો કરશન.
બાયલો?
બાયલો જ કહેવાય ને તાણે.
હું બાયલો?
હા.
બાયલો કે હે મને?
તો બાયલો જ કહેવાય કે તાન તું બૈરાનો ઘરનો કોમ કરે છે. આ તમને જોઈને જ અમને પૈણવાની ઈચ્છા નહીં થતી કે આ પૈણેલા માણસો ના કરતા અમે તો ઓઢા હારા બૈરાનો કોમ કરે ગુલામ.
અરે તારે પૈણવું હોય તો પૈણ, નકર પોતે પૈ જા બાયલો નો કોઈ તો મને.
તો બૈરાના ગુલામ જ છો તમે, બાયલા જ કેવા વાત કરો હો?
બૈરાનો ગુલામ હું.
ઓવા ઓવા.
બૈરાનો ગુલામ.
એટલે કરશે મારે નહીં, હજી કહું તને હું.
નકર ઉગર નકે.
એટલે આવો બૈરો ના રખાય, આવો બૈરો આ ની બુન્ના ગાઢી મેલા ઘરમાંથી.
એને બુનને તો કાઢી મેલી અને બૈરાને કાઢી મેલું, એટલે બાકી બધો કોમ મારે કરવાનો, રોધવાનું બધો કોમ મારે કરવાનો.
અલા કરશન,
એ
તું ઉભો રે, પેલા અમાર બેની બબાલ પટા દે. કરશન, હજી કહું મને મારે નહીં તું. કરશન.
અલે એ
શાંતિ રાખ, અમાર બેની બબાલ પટા દે. હજી કહું મને મારવા નહીં કરશન, જો તને કહી દઉં.
મને બાયલો, મને બાયલો કે હા મને.
બાયલો છે તું, બાયલો.
અલ્યા કહી દઉં તને હવે મારાથી ભૂંડું કોઈને કહી દઉં બાયલો બોલ્યો હતો.
તારાથી ભૂંડું નહીં, તું આખો ભૂંડ છે.
ભૂંડ.
ઓવા.
ભૂંડ.
ઓવા. ભૂંડ.
અલે એ ઓય ચો મારે તાકાત તો ઓય માર્ક.
હા તે ઈ તો મારું છું, પણ શરીર તો જોઈનું હું મારું, એટલે હાથ દોઢો જતો રહે મારો. તું વચ્ચે બોલે નહીં હાલ, અમારું એની મેટર છે, કોઈના વચ્ચે નહીં પડવાનું, કહી દઉં તમારે. કરશન, તું બાયલો છું એટલે બાયલો છું.
હા. બાયલો.
હમ.
બાયલો હું.
ઓવા.
અલે ઓય ઓય ઓય, બબાલ કરવાની હ.
તું અત્યારે સાઈડમાં રે હાલ, આ બેઓની મેટર પૂરી નહીં થાય ત્યાં લગી તારા અંગત મોથાકૂટ નહીં થાય. તારે નવરાઈ ના હોય ને તો નીકળવાનું કર અને મને નંબર આલીને જા, પછી તારી વાત કલાક પછી તું આય.
હાર તો હું આવી જાઉં, તમે અમાર હોય ના હોય રહેજો.
હા, તું હાલ નીકળ.
હું કોમ પટાઈને આવું.
હા.
તને છોડવાનો નહીં થતો, પેલા ઓને પાડી દેવો પછી તને પાડી દેવો.
અલે આવી જા ને તું.
હા તો આવી જજે હમણાં કલાક રહી. હવે અમે એક કોમ હાથમાં ઝાલ્યો, પેલા એ પૂરું કરી લઉં.
હા.
પટાય.
હા, આ બાયલાનું મર્ડર કરી દઉં પછી તમારી બેની વાત છે.
હારું હેઠ પટાય.
હા.
મારું મર્ડર કરે?
ઓવા.
મારું મર્ડર કરે તું? મારું.